તમારા બાળકના ઉછેર માટે સૌથી સારામાં સારી એક જ એડવાઇસ છે, તમારા પાર્ટનરને પ્રેમ કરો, તમારા સ્પાઉસને પ્રેમ કરો. Think about it. જ્યારે તમારા બાળકો સામે તમારા પાર્ટનર જોડે તમારો ઝઘડો થાય તો બાળકો ડરી જાય છે. એનું સાયન્ટિફિક કારણ છે. તમારું બાળક એ અડધું તમે છો અને અડધું તમારું પાર્ટનર છે. તમારા સ્પાઉસ સાથેના ઝઘડાને જોઈને બાળક એમ આઈડેન્ટિફાય કરે છે કે જો મારા ફાધર કે મધરને એક બીજા જોડે ઝઘડો છે તો એને અડધા મારી સાથે પણ પ્રોબ્લેમ છે. આ બાળકો પોતાના કન્ફ્યુઝનમાં એન્શિયસ થઈ જતા હોય છે અને પોતાની આઈડેન્ટિટીથી કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે શું મારી અંદર એવા અવશેષ છે જે લવેબલ નથી, જેનું ઇન્સલ્ટ થઈ શકે છે, કે જેનું હ્યુમિલિએશન રોજ થવું એ વ્યાજબી વસ્તુ છે. તમારું વર્તન તમારા સ્પાઉસ સાથે, તમારા સ્ટાફ સાથે, તમારા એમ્પ્લોયી સાથે જે પણ હશે એ ડાયરેક્ટલી ને ઇનડાયરેક્ટલી તમારા બાળકના ઉછેરમાં એના ઉપર અસર કરશે. એક હેલ્ધી ચાઇલ્ડ જ્યારે પોતાના બંને પેરેન્ટને સંપેથી એકબીજાને પ્રેમ કરતા અને ખાસ કરીને રિસ્પેક્ટ કરતા જુએ છે તો આ બાળકો પોતાને પણ પ્રેમ અને રિસ્પેક્ટ કરે છે. સેલ્ફ લવ, સેલ્ફ રિસ્પેક્ટ અને સેલ્ફ એસ્ટીમ, આ ત્રણના પ્રિન્સિપલ ઉપર હાઈ રાખી અને બાળક જો મોટું થયું હોય તો આગળ જતાં પોતાના સમાજમાં પોતાની જગ્યા ઇઝીલી બનાવી શકે છે. એ તો પોતાના કન્ફ્યુઝનમાં આગળ જતાં પોતાની સાથેની કોન્ફ્લિક્ટ્સ, સમાજ સાથેની કોન્ફ્લિક્ટ્સ કે તમારી જેમ તમારા સ્પાઉસ સાથેની એના સ્પાઉસની કોન્ફ્લિક્ટ્સ, બસ ફસાયેલું રહે છે.